નમસ્તે મિત્રો, તો આજે આપણે part-3 જોવાના છે ગુજરાતની ભૂગોળમાં ક્લાસ 3ની અંદર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્ન, મોસ્ટ આઈએમપી 50 પ્રશ્ન આજે જોવાના છે. તો તેમાં પહેલો પ્રશ્ન છે, મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવતું ગુજરાતનું બંદર કયું છે? તો તેમાં જવાબમાં આવે છે કંડલા. પછી બીજો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધારે વરસાદ ક્યાં થાય છે? તો તેમાં આવે છે કપરાડા, તાલુકો વલસાડ. પછી ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતમાં ભૌગોલિક વિસ્તારનું કદ કેટલું છે? તો તેમાં જવાબમાં આવે છે ઓપ્શન એ, આશરે 2 લાખ ચોરસ કિમી. ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો તેમાં આવે છે બિંદુ સરોવર પાટણ, એ જોડકું સાચું નથી. બાકીના ત્રણ ઓપ્શન છે એ સાચા જોડકા છે. પાંચમો પ્રશ્ન છે, ગુજરાત પૈકી કયું વિધાન અસત્ય છે? તો આપણે અસત્ય વિધાન શોધવાનું છે. તો તેમાં આવે છે ભોગાવો નદીનું મૂળ મધ્યપ્રદેશના ઉજ્જૈન વિસ્તારમાં, એ અસત્ય વિધાન છે. છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાતમાં કુદરતી ખનિજ સંપત્તિ સંબંધિત કાર્યરત સંસ્થા Gujarat Mineral Development Corporation GMDC સંસ્થા કયા જિલ્લામાં કાર્યરત છે? તો તેમાં આવે છે અમરેલી જિલ્લામાં. સાતમો પ્રશ્ન છે, ગુજરાતનો કયો ભાગ બેસાલ્ટ અગ્નિકૃત ખડકનો બનેલો છે? તો તેમાં આવશે સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ. આઠમો પ્રશ્ન છે, ગુજરાતમાં કઈ જગ્યાએ લીલા રંગનો આરસ મળી આવે છે? તો તેમાં આવે છે સુસાપુર, જિલ્લો છોટાઉદેપુર. નવમો પ્રશ્ન છે, દુધાળા જાનવરોમાં કયા પ્રકારના રોગને લીધે ખેડૂતોને દૂધનું ઉત્પાદન ઓછું મળે છે? તો ઓપ્શન સી, મસ્ટાઇટિસ. દસમો પ્રશ્ન છે, ગુજરાતની ખેત પેદાશોને થતા રોગો સંબંધમાં નીચેના પૈકી કયા જોડકાની માહિતી અસત્ય છે? તો આપણે અસત્ય માહિતી શોધવાની છે. તો તેમાં ઓપ્શન બી અસત્ય છે. ઘઉં ખડખડિયા પર્ણ ઉપર સફેદ રંગના તથા પીળા રંગના ટપકા થાય છે, તે માહિતી અસત્ય છે.
11મો ઓપ્શન છે, 11મો પ્રશ્ન છે, દેશની સોડા એશની કુલ જરૂરિયાતના કેટલા ટકા ઉત્પાદન ગુજરાતમાં થાય છે? તો 95% ઉત્પાદન ગુજરાતમાં થાય છે. 12મો પ્રશ્ન છે, ગુજરાતના કયા જિલ્લાઓને દરિયા કિનારો લાગતો નથી? તો તેમાં આવે છે સુરેન્દ્રનગર અને રાજકોટ, આ બે જિલ્લાઓને દરિયા કિનારો લાગતો નથી, તો ઓપ્શન સી. 13મો પ્રશ્ન છે, દેશમાં સૌથી લાંબામાં લાંબો દરિયા કિનારો કયા રાજ્યનો છે? તો તેમાં આવે છે ગુજરાત. 14મો પ્રશ્ન છે, ગુજરાતની સરહદે કયા રાજ્ય આવેલા છે? ગુજરાતની સરહદે કયા રાજ્ય આવેલા છે? તો તેમાં જવાબ આવે છે 1, 2 અને 4, એટલે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. 15મો પ્રશ્ન છે, લિગ્નાઇટનો ઉપયોગ શાના માટે થાય છે? તો તેમાં આવે છે વીજળી ઉત્પન્ન કરવા માટે. 16મો પ્રશ્ન છે, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન કયા રાજ્યમાં આવેલ છે? તો તેમાં આવે છે મધ્યપ્રદેશ. 17મો પ્રશ્ન છે, જોડકા જોડવાના છે. નીચેના જોડકા અંગે કયો જવાબ સાચો છે? તો તેમાં આવે છે ભાવનગર એ સેન્ટ્રલ સોલ્ટ રિસર્ચ છે, એટલે ભાવનગરમાં એની સામે પહેલો 2 આવે. પછી વેળાવદર એ કાળિયાર માટે કાળિયારનું અભયારણ્ય છે. કાકરાપાર છે એ અણુ વીજ મથક છે અને કંડલા બંદર છે. તો તેના માટે option D is right. Bhavnagar central, પછી વેળાવદર કાળિયાર, પછી કાકરાપાર અણુવીજ અને કંડલા એ બંદર.
18મો પ્રશ્ન છે, ગુજરાતનું રેલવે સુરક્ષા દળનું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? તો તેમાં આવે છે વલસાડ. 19મો છે, અલિયાબેટ કઈ નદીમાં આવેલ છે? તો નર્મદા નદીમાં. 20મો પ્રશ્ન છે, ગુજરાતનું કયું શહેર અકીકના પથ્થર માટે જાણીતું છે? તો તેમાં આવે છે ખંભાત. 21મો પ્રશ્ન છે, ગુજરાતમાં લિગ્નાઇટ મુખ્યત્વે ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો પાનધ્રોમાંથી લિગ્નાઇટ પ્રાપ્ત થાય છે. 22મો પ્રશ્ન છે, 1 લી મે 1960ના રોજ ગુજરાત રાજ્યમાં કેટલા જિલ્લા હતા? તો 17 જિલ્લા હતા. 23મો પ્રશ્ન છે, એશિયાનું સૌપ્રથમ એક્સપોર્ટ પ્રોસેસિંગ EPZ ક્યાં આવેલું છે? તો તેમાં આવે છે કંડલા. કંડલા. 24મો પ્રશ્ન છે, ગુજરાતના યાત્રાધામોને પૂર્વથી પશ્ચિમ દિશા તરફ ગોઠવો. તો પૂર્વથી પશ્ચિમ દિશા તરફ ગોઠવવાના છે. તો તેમાં આવે છે ઓપ્શન સી, પાવાગઢ, અંબાજી, નડાબેટ અને માતાજીનો મઢ. 25મો પ્રશ્ન છે, નર્મદા નદી કઈ દિશામાં વહે છે? તો તેમાં આવે છે પૂર્વથી પશ્ચિમ, ઓપ્શન સી. 26મો પ્રશ્ન છે, વિશ્વનો સૌથી મોટો જહાજ તોડવાનો વાડો ભાવનગર પાસે ક્યાં આવેલો છે? તો તેમાં આવે છે અલંગ. 27મો પ્રશ્ન છે, સમગ્ર ભારતમાં માત્ર ગુજરાતમાં ઉત્પાદિત થતું ખનિજ કયું છે? તો તેમાં આવે છે અકીક. અકીક. 28મો પ્રશ્ન છે, ગુજરાતમાંથી નીચેનામાંથી કયા વિકલ્પમાં પર્વત ડુંગરના સ્થળ ઉત્તરથી દક્ષિણના ક્રમે છે? તો ઉત્તરથી દક્ષિણના ક્રમે છે તે શોધવાના છે. તો તેમાં આવે છે ઓપ્શન સી, તારંગાના ડુંગર, પાવાગઢનો ડુંગર અને પાનનેરા.
29મો પ્રશ્ન છે, બે અક્ષાંશ વૃત્ત વચ્ચેનું અંતર આશરે કેટલા કિલોમીટર હોય છે? તો તેમાં જવાબ આવે છે 111 કિલોમીટર. 30મો પ્રશ્ન છે, કયા અખાતના ભાગને નેશનલ મરીન પાર્ક તરીકે જાહેર કરવામાં આવ્યો? તો તેમાં આવશે કચ્છના અખાત. 31મો પ્રશ્ન છે, એક સમયે જ્યાં વહાણો બાંધવાનો વ્યવસાય ધમધમતો તે કચ્છના બંદરનું નામ શું છે? તો તેમાં આવે છે માંડવી. 32મો પ્રશ્ન છે, પૃથ્વીના ગોળા ઉપર કઈ દિશામાં દોરેલી કાલ્પનિક રેખાઓને રેખાંશ વૃત્ત કહે છે? તો ઉત્તર દક્ષિણ. 33મો પ્રશ્ન છે, નર્મદા અને તાપી નદી દ્વારા કયો પર્વત ઘેરાયેલો છે? નર્મદા અને તાપી નદી દ્વારા સાતપુડા પર્વત ઘેરાયેલો છે. 34મો પ્રશ્ન છે, પૃથ્વીના ગોળા ઉપરની ઊભી રેખાઓને શું કહે છે? તો તેને રેખાંશ વૃત્ત કહે છે. 35મો પ્રશ્ન છે, બનાસ, સાબરમતી અને મહી નદી ઉપર ક્રમશ કયા બંધ આવેલો છે? તો દાંતીવાડા, ધરોઈ અને કડાણા બંધ આવેલો છે. 36મો પ્રશ્ન છે, ગુજરાતની પશ્ચિમમાં કયો મહાસાગર આવેલો છે? તો અરબ સાગર આવેલો છે. 37મો પ્રશ્ન છે, ગુજરાતને અડીને કયા કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલો છે? તો તેમાં આવે છે દમણ, દીવ, દાદરા નગર હવેલી. 38મો પ્રશ્ન છે, કયા જિલ્લાઓમાંથી મુખ્યત્વે શિરોડી મળી આવે છે? શિરોડી મતલબ જીપ્સમ. તો કચ્છ અને જામનગરમાંથી મળી આવે છે જીપ્સમ.
નીચેનામાંથી કયું ગુજરાતનું તાપ વિદ્યુત મથક છે? તો ધુવારણ. 40મો પ્રશ્ન છે, ગુજરાતનું કયું શહેર અકીકના વેપારનું મહત્વનું કેન્દ્ર છે? તો તેમાં આવે છે ખંભાત. 41મો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા પ્રકારની આબોહવા છે? તો તેમાં આવે છે મોસમી. 42મો પ્રશ્ન છે, ગુહાઈ સિંચાઈ યોજના કયા જિલ્લામાં છે? તો સાબરકાંઠા જિલ્લામાં છે. 43મો પ્રશ્ન છે, ભારતમાં ગુજરાત સૌથી વધારે શું પકવે છે? ભારતમાં ગુજરાત સૌથી વધારે શું પકવે છે? તો મીઠું. 44મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા પાકની સૌથી વધારે પાણીની જરૂર પડે છે? તો જવને સૌથી વધારે પાણીની જરૂર પડે, ઓપ્શન ડી. 45મો પ્રશ્ન છે, ગુજરાતના કયા જિલ્લામાં પોયણીનો ધોધ આવેલ છે? તેમાં આવે છે પંચમહાલ. 47મો પ્રશ્ન છે, ગુજરાતનો કયો પ્રદેશ કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? તો તેમાં આવશે કાનમ પ્રદેશ. 47મો પ્રશ્ન છે, ગુજરાતમાં ઝરી ઉદ્યોગ કયા સ્થળે વધુ વિકસેલ છે? તો તેમાં આવે છે સુરત. 48મો પ્રશ્ન છે, કયા રોકડિયા પાકના વાવેતર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે? તો તેમાં આવે છે મગફળી. 49મો પ્રશ્ન છે, સિરક્રીક ખાડી ગુજરાતના કયા જિલ્લા પાસે આવેલી છે? તો તેમાં આવે છે કચ્છ. ને લાસ્ટ 50મો પ્રશ્ન છે, ગુજરાતમાં મોટો સોલાર પાર્ક અને વિન્ડ ફાર્મ અનુક્રમે કયા જિલ્લામાં છે? તો અનુક્રમે પાટણ અને દેવભૂમિ દ્વારકામાં છે.